મહત્વના સમાચાર જોઈએ તો પાલનપુર ખાતે પોષણ ઉત્સવ 2024 અંતર્ગત જિલ્લા કક્ષાની પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં એક પણ બાળક કુપોષિત ન રહે તે માટે સૌ કોઈ સાથે મળીને કામ કરે તેવું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું. ટેક હોમ રાશનમાંથી બનતી વાનગીઓ અને મિલેટ એટલે કે શ્રી અન્ન આધારિત વાનગીઓ માટે કુલ 54 જેટલી જિલ્લાની ટીમોએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર તેડાગર તથા મુખ્ય સેવિકા ત્રણ બહેનોને માતા જશોદા એવોર્ડ, પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ વિભાગ બનાસકાંઠા દ્વારા પાલનપુર સ્થિત જિલ્લા પંચાયત ભવન ખાતે પોષણ ઉત્સવ અંતર્ગત જિલ્લા કક્ષાની પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ટેક હોમ રાશનમાંથી બનતી વાનગીઓ માટે 27 આંગણવાડી કાર્યકરી બહેનો અને મિલેટ આધારિત વાનગીઓ માટે પણ 27 જેટલી આંગણવાડી કાર્યકર બહેનો મળી કુલ 54 આંગણવાડી કાર્યકર બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન હાંસલ કરનારા આંગણવાડી બહેનોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા તથા આંગણવાડી કાર્યકર તેડાગર તથા મુખ્ય સેવિકા ત્રણ બહેનોને માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કલેક્ટરે જણાવ્યું હતું કે સરકારશ્રીના અભિગમ સાથે મહિલાઓને પોષણ મળી રહે તે હેતુથી બાળ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણા શક્તિના પેકેટ આપવામાં આવે છે. પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો હેતુ પૌષ્ટિક આહાર પ્રતિ જાગૃતિ ફેલાવવાની સાથે સાથે આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોના યોગ્ય ઉપયોગને પ્રોત્સાહન આપવાનો પણ છે, જેમાં અલગ અલગ વ્યંજનો સ્વાદિષ્ટ બનાવી શકાય તથા તેનો ઉપયોગ પણ થઈ શકે તે માટે સરકારશ્રી દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ અંતર્ગત મિલેટની સાથે પોષણ માટે સરગવાનું મહત્વ પણ ખૂબ છે. દરેક લાભાર્થી યોગ્ય પોષણ મેળવે તે માટે અલગ અલગ રેસીપી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવે છે. દરેક લાભાર્થી પોતાના ઘરે મિલેટ સહિતની સરગવાની અલગ અલગ રેસીપી બનાવે તે જરૂરી છે. રેસીપી માટે ડિજિટલ બુકલેટ અને લાભાર્થીઓની વાનગી બનાવી શકે તે માટે દરેક આંગણવાડી બહેનોને પ્રસાર પ્રસાર કરવા તેમણે અનુરોધ કર્યો હતો. મહાનુભાવોના હસ્તે 2021-22 માટે માતા યશોદા એવોર્ડ ઘટક થરાદ 1 આંગણવાડી કેન્દ્ર નંબર થરાદ 19ના આંગણવાડી કાર્યકર ચેતનાબેન જી ત્રિવેદી તથા આંગણવાડી તેડાગર સુથાર ગોમતીબેન અને ઘટક દાંતા 2ના સેજા સેબલપાણી 2ના મુખ્ય સેવિકા જાગૃતિબેન મહેતાને એનાયત પ્રસંગ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આઈસીડીએસના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજરે જણાવ્યું કે ટેકહોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ્સ શ્રી અન્ન અને સરગવામાંથી બનતી પોષણયુક્ત વાનગીઓ અંગેની જાગૃતિને શૈક્ષણિક માધ્યમ થકી છેવાડાના લોકો સુધી વ્યાપક રીતે પહોંચવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં અનેક કાર્યકરો હાજર રહ્યા હતા.
સરકારનો જે આ વિચાર છે કે જે બાળ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણા શક્તિ જે પોષણ માટે આપવામાં આવે છે, એમાં કઈ રીતે અલગ અલગ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજનો બનાવી શકાય અને કઈ રીતે એ વધારે ને વધારે ઉપભોગ એનો થઈ શકે, એના માટેનું આ આયોજન દર વર્ષે સરકાર દ્વારા કરવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષની પણ ઉજવણી થઈ રહી છે અને મોરિંગા એટલે કે સરગવાનું મહત્વ પણ પોષણના સંદર્ભમાં લોકોને સમજાય એટલા માટે આ વખતે નવા બે કમ્પોનન્ટ પણ એડ કરવામાં આવ્યા છે. અને તમારામાંથી ઘણા બધા બહેનોએ સરગવાની જે રેસીપી છે એ પણ બનાવી છે, એ જોઈને ઘણો બધો આનંદ થયો.
પોષણ ઉત્સવ 2024 અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઘટક કક્ષામાંથી જે પ્રથમ નંબર આવેલ હતા એ તમામને આજે જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરેલ હતા. માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, દાંતીવાડાથી પ્રોફેસર શ્રી ન્યુટ્રિશન અને તમામ જિલ્લાની જે કમિટીની ટીમ છે એ અને તમામ બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ, તમામ પ્રથમ નંબર મેળવેલ, તમામ ટીએચઆરમાંથી પ્રથમ નંબર મેળવેલ અને મિલેટ્સમાંથી પ્રથમ નંબર મેળવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અહીંયા સારી રીતે એમને મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગી પ્રદર્શિત કરી અને ટીમને માહિતગાર કર્યા અને એમાંથી 1થી 3 નંબર આપે. માન્ય જિલ્લા કલેક્ટર, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને તેઓને 1થી 3 નંબર એનાયત કરવામાં આવેલ. સાથે સાથે આંગણવાડીના બાળકોએ પણ સ્વાગત ગીત રજૂ કર્યું. આંગણવાડી કાર્યકરો બહેનોએ પણ પોષણલક્ષી સંદેશો લોકોને મળે એ માટે ભવાઈનું નૃત્ય પણ રજૂ કર્યું. Thank you.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.